આ છે દુનિયાની સૌથી અમીર રાશિઓ, બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી આ રાશિઓનું નસીબ ચરમ પર રહેશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ કેલેન્ડર મુજબ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી બાર રાશિઓમાંથી ચાર રાશિઓનું ભાગ્ય ચરમ પર રહેવાનું છે. આ ચાર રાશિઓ પર દેવી લક્ષ્મીનો અપાર આશીર્વાદ મળવાનો છે, જેના કારણે આ ચાર રાશિઓ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી ધનવાન કરોડપતિ બનશે. આ ચાર રાશિઓ માટે રાજયોગ શરૂ થશે. હા મિત્રો, આ ચાર રાશિના લોકો જે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે તે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી દેવી લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થશે અને આ રાશિના લોકોની સુખ સમૃદ્ધિમાં વધારો થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ ચાર રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ જ દસ્તક આપશે. તો મિત્રો, તમારે આ વિડીયોમાં અંત સુધી અવશ્ય રહેવું, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે પણ ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર મુજબ આપણા જીવનમાં રાશિ ચિહ્નોનું ઘણું મહત્વ છે, કારણ કે રાશિચક્રના આધારે વ્યક્તિના જીવનનું ભવિષ્ય જાણી શકાય છે. મિત્રો, જો ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કોઈ ફેરફાર થાય છે તો તેની સીધી અસર આ રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં સારા અને ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. જો ગ્રહોની સ્થિતિ યોગ્ય હોય તો વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ આવે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ બરાબર ન હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી માતા લક્ષ્મી આ રાશિઓ પર મહેરબાન થશે, જેના કારણે જીવનમાં સુખ સમૃદ્ધિનો સંચાર થશે, ધન સંપત્તિનો પ્રવાહ આવશે. મિત્રો, આવો જાણીએ એ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના જીવનમાં વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી સુખશાંતિ આવશે, ગ્રહ નક્ષત્રની સ્થિતિ તેમના પક્ષમાં રહેશે, તે ચાર રાશિઓનું ભાગ્ય એકસાથે આકાશમાં રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા ભગવતી માતાના સાચા ભક્તોએ કોમેન્ટમાં માતા ભગવતીના સાચા હૃદયથી લખવું જોઈએ. બોક્સ અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી લક્ષ્મી માતાની કૃપા હંમેશા તમારા બધા પર બની રહે. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમનું ભાગ્ય સાતમા આકાશમાં રહેવાનું છે.
નંબર એક, મકર. મકર રાશિના જાતકો, અમે તમને જણાવીએ કે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી તમારો સમય વરદાથી ઓછો નહીં હોય. તમારા ઘરમાં માતા લક્ષ્મીના શુભ ચરણ પડવાના છે, જેના કારણે આ સમય તમારા પર ધનની વર્ષા કરશે. હા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. આવનારા સમયમાં તમને શુભ સંદેશાઓ સાંભળવા મળી શકે છે. હા મિત્રો, જે તમને ગમશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત ફળ આપશે. મકર રાશિના જાતકો માટે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ઘણો સારો રહેશે. આ સમયે તમારું ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે, જેના કારણે તમારું ભાગ્ય પણ સાતમા આસમાન પર રહેશે. તમને તમારા પ્રયત્નોનું સંપૂર્ણ ફળ પણ મળશે. માતા ભગવતીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે અને તમારા અટકેલા કામ સફળતાપૂર્વક અને સરળતાથી પૂર્ણ થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારા ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, જેના કારણે તમે તમારા આત્મવિશ્વાસમાં વધારો જોઈ શકો છો. આ સાથે જ આ સમય વ્યવસાય અને કરિયર માટે ખૂબ જ શુભ રહેવાનો છે. માતા ભગવતીના આશીર્વાદથી તમે દિવસ દરમિયાન કૂદકેને ભૂસકે અને રાત્રે કૂદકેને ભૂસકે પ્રગતિ કરશો. તમને વ્યવસાયમાં નવી તકો મળશે અને તમને ભાગીદારીથી ફાયદો થશે અને તમે મોટી સફળતા મેળવી શકશો. તમે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી શાસન કરશો. હા મિત્રો, આ સમય કોઈ વરદાનથી ઓછો સાબિત થશે નહીં. આ સમય દરમિયાન તમારી ઘણી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. તમને જણાવી દઈએ કે જો તમે ક્યાંક રોકાણ કર્યું છે તો તમને આ રોકાણનો લાભ મળશે. તમારા મધુર અવાજને કારણે તમારું કામ સરળતાથી થઈ જશે. તમને તમારા સહકર્મીઓનો પણ ઘણો સહયોગ મળશે. તમને ઘણા વર્ષોથી ચાલી રહેલી સમસ્યાઓમાંથી રાહત મળશે. આર્થિક લાભ અને ધનલાભની શક્યતાઓ છે. મકર રાશિના લોકો, તમે વધુ સારું અનુભવશો. ના આશીર્વાદથી તમને ભગવા બે હજારથી પાંચ હજાર સુધીનો ફાયદો થશે. બે હજાર ત્રીસ, હા મિત્રો, આ સમય તમારા માટે માત્ર ખુશીઓ લઈને આવશે. નંબર બે, કુંભ રાશિ. કુંભ રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી કુંભ રાશિવાળા લોકો પર ભગવાન શ્રી મહાદેવની કૃપા રહેશે, જેના કારણે આ સમયે તમારા જીવનમાં શુભ સમાચાર આવવાના છે.
ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી તમારા પર ખૂબ જ પ્રસન્ન રહેશે, જેના કારણે દેવી માતાના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે આ રાશિવાળા લોકોને આર્થિક લાભ થશે અને વેપારમાં પણ ઘણો વિકાસ થશે. આ સિવાય જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન મળવાની પૂરી સંભાવના છે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું સપનું જલ્દી પૂરું થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમને નોકરી મળવાના ચાન્સ છે. કુંભ રાશિના જાતકોને જણાવવું જોઈએ કે તમારા બધા પેન્ડિંગ કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. નોકરીની દૃષ્ટિએ કુંભ રાશિના લોકો માટે આ ખૂબ જ સારો સમય છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી કુંભ રાશિના લોકોને આ સમયે તમારા જીવનમાં કોઈ પ્રકારની કમી નહીં આવે એવું વાતાવરણ રહેશે. રાની પરિવારમાં તમને સુખશાંતિના આશીર્વાદ મળી રહ્યા છે અને મારા પરિવારમાં તમને બધાને સુખશાંતિ મળે એવી કૃપા રહે. તમારું અટકેલું કામ પૂર્ણ થવા લાગશે. તમે જે કામ શરૂ કરવા માંગો છો તે કામ તમે સફળતાપૂર્વક શરૂ કરી શકશો. હા મિત્રો, ભોલે બાબા અને માતા ગૌરીના આશીર્વાદથી તમારી આવકના સાધનો વધશે. માતા રાનીના આશીર્વાદથી તમને ધન લાભની તકો મળશે. તમારા પરિવારમાં ખુશીઓ આવશે. આ સાથે તમારા પરિવારમાં વૃદ્ધિ થશે. તમને ધન પ્રાપ્તિની સંભાવના છે. સામાજિક કાર્યક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. બે હજાર પચીસથી બે હજાર ત્રીસ તમારું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે. હા મિત્રો, ભોલે બાબાના આશીર્વાદ આ સમય તમારા માટે સરળ સફર રહેશે. નંબર ત્રણ, સિંહ. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી તમારો સમય રાજયોગ જેવો રહેશે. હા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે. તમારું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે. ગુરુ ગુરુના આશીર્વાદ આ વર્ષો સુધી તમારા પર વરસશે, જેના કારણે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી સિંહ રાશિના લોકોને માતા રાનીના આશીર્વાદ મળશે, જેના કારણે તમારા પર ધનની વર્ષા થશે. બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય સિંહ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ રહેશે. હા મિત્રો, આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો, કારણ કે આ સમયે ભોલે બાબાના આશીર્વાદ વરસવાના છે, જેના કારણે આ સમયે તમને ન માત્ર માનસન્માન મળશે, પરંતુ સમાજમાં પણ તમારું સન્માન થશે. આ સાથે તમને એવા ઘણા અધિકારીઓ મળી શકે છે જે તમારા જીવનની દિશા પણ બદલી નાખશે, સાથે જ તમારા જીવનની દિશા પણ બદલાશે.
લાભદાયી. જ્યાં એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, તો બીજી તરફ તમારા પરિવારમાં વૃદ્ધિ થશે. આ સમય તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. તમને ચારે બાજુથી ખુશીઓ મળશે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો. માતા રાનીના આશીર્વાદથી તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખુલશે. સિંહ રાશિના લોકો, ચાલો તમને જણાવીએ કે વર્ષ બે હજાર ત્રીસની જેમ તમારો દિવસ બે હજાર ત્રીસ જેવો રહેશે. તમને જણાવી દઈએ કે ભાગ્યનો સાથ મળવાથી સિંહ રાશિના લોકોની બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને તેમને નવો ધંધો શરૂ કરવાનો મોકો પણ મળશે. આ સાથે જ વ્યાપારીઓને ધનલાભની તક મળશે. તમારું સ્થાન બનાવવા માટે તમારે દરેક પગલું સમજી વિચારીને લેવું જોઈએ. જો નોકરી અને પૈસાની ઈચ્છા ધરાવતા લોકોની વાત કરીએ તો તમને આ સમયે ઘણો ફાયદો થશે. તમને નોકરીમાં પ્રમોશનના ચાન્સ મળશે. ભોલે બાબાના આશીર્વાદથી તમે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી તમામ પડકારોનો હિંમતપૂર્વક સામનો કરશો. હા મિત્રો, જે લોકો પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેઓને તમને પરીક્ષામાં સફળતા મળવાની તક મળશે. આ વર્ષો જેના કારણે લગ્નની તમારી પસંદગી પૂર્ણ થશે. આ સમયે લગ્ન સંબંધોની પુષ્ટિ થઈ શકે છે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રેવીસ આ રાશિના લોકો માટે રાજયોગ જેવું રહેશે. હા મિત્રો, આ સમયે તમારું ભાગ્ય ચરમ પર રહેશે. નંબર ચાર, વૃશ્ચિક રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેવાનો છે. હા મિત્રો, આવી સ્થિતિમાં પૈસા તમારા માટે આર્થિક સમૃદ્ધિ લાવશે. ભોલે બાબા અને માતા ગૌરીના આશીર્વાદથી તમને સંપત્તિમાં વૃદ્ધિની સંભાવના જોવા મળશે, કારણ કે વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સુવર્ણ સમય આવી રહ્યો છે, જેમને નોકરી મળી રહી છે. તમારા માટે સરકારી નોકરી મેળવવા માટે પ્રમોશનનો સમય છે. વેપાર કરતા લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયી છે. હા મિત્રો, તમારી પ્રગતિ અને ઝડપથી લાભ થશે અને તમામ કાર્ય ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે પરિવારમાં સુખશાંતિ રહેશે. તમને બાળકોની ખુશીઓ પણ મળવાની છે. આ સાથે જ સમય સાનુકૂળ સાબિત થશે અને જે વિદ્યાર્થીઓ અભ્યાસમાં સારા પરિણામ મેળવવાની ઈચ્છા રાખે છે તેમના માટે સમય અનુકૂળ રહેશે. વિદેશમાં તેમના માટે સારો સમય ટૂંક સમયમાં આવવાનો છે. હા મિત્રો, આ સમયે ભગવાન ભોલેનાથ અને માતા ગૌરીના અનંત આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં ધનનો વરસાદ થશે અને તમારા જીવનમાં દરેક દિશામાં સફળતા અને ખુશીના દ્વાર ખુલશે. તો મિત્રો, તમે બિલકુલ ગભરાશો નહીં. આ સમયનો પૂરો લાભ લઈને બાબાની ભક્તિમાં મગ્ન રહો અને ભોલેનાથના આશીર્વાદ સાથે પૂર્ણ લાભ લો.
માતા ગૌરી, જે મહિલાઓ લાંબા સમયથી સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમના માટે આ સમય ઉત્તમ રહેશે. તમને સંતાન સુખ મળશે. મહાદેવના આશીર્વાદથી આ વર્ષોમાં તમારી મનોકામનાઓ પૂર્ણ થશે, તમારા બધા અધૂરા કામો પૂર્ણ થશે, તમારા અધૂરા સપના પણ પૂરા થશે. ભોલે બાબાના આશીર્વાદ તમારા પર વરસવા જઈ રહ્યા છે. તો આ વર્ષ બે હજાર પાંત્રીસથી બે હજાર પાંત્રીસ સુધી મિત્રોનો લાભ લો સમય, કારણ કે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી તમારું ભાગ્ય ચરમસીમા પર હશે. હા મિત્રો, તો મિત્રો, આ ચાર ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી દરેક પગલા પર મહાદેવના આશીર્વાદ તેમની સાથે રહેવાના છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવો. જય શ્રી રામ, જય ભોલે બાબા. સબસ્ક્રાઇબ કરો મિત્રો. આભાર.